This beautiful star cast of Kaashi Raaghav. Come on, guys. 3, 2, 1. મારા સુધી please welcome the entire star cast, requesting the producer Mr. Dhanpal Shah, script writer and director Dhruv Goswami, Deeksha Joshi, Jayesh More and Shuhad Goswami on the dais. Sir, જુઓ, સ્પીકર બી સીટી મારે છે સર ફિલ્મ માટે. હું જરાક પાછળ જતો રહું. Okay, so my question to you is, you can face the audience, that's fine. My question to you is કે જ્યારે તમે આ સબ્જેક્ટ હાથમાં લીધો હતો, what kind of difficulties did you face? અને આ સબ્જેક્ટ પર્ટિક્યુલરલી આને જ સિલેક્ટ કરવા પાછળનું મેઇન રીઝન શું છે?
એટલે બેઝિકલી જ્યારે પણ આ સબ્જેક્ટ હાથમાં લીધો એટલે ડિફિકલ્ટીઝ વાઇઝ જેન્યુઅનલી કોઈ ડિફિકલ્ટીઝ એવી કોઈ જ પ્રકારે નથી આવી. એટલે એવી કોઈ જ ખોટી વાર્તા હું નહીં કરું, પણ યસ, એક મેઇન ઘટના હતી કે રિસર્ચ અને બધી વસ્તુઓ આ ફિલ્મમાં બહુ જ માંગતી હતી, જે રિસર્ચ અમે લોકોએ કર્યું છે. મારી આખી ટીમે રિસર્ચમાં બહુ જ વધારે મહેનત કરી છે. અને આ જ વાર્તા ચૂઝ કરવાનું મેઇન કારણ એ હતું કે ક્યાં સુધી એક જ પ્રકારની ડ્રામા કોમેડી ફિલ્મ્સનું, હા, એટલે સોરી ટુ સે કે જે અત્યારે રૂટીનમાં ચાલી રહ્યું છે ને જે સેફલી અત્યારે કમર્શિયલી કામ કરી રહી છે, પણ કંઈક નવું કરવું હતું, કંઈક નવી પબ્લિકને બતાવવું હતું, તો that's only reason કે આ ફિલ્મ કરી.
Great answer, sir. My next question is for Deeksha Joshi. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય દીક્ષાના માટે. હું હમણાં સુધી બધાને કહેતો હતો જોરદાર તાળીઓ પડો, કોઈ નહોતું પાડતું. હવે બધાએ પાડી. દીક્ષા, તમે ફિલ્મ જે ટીઝર સામે આવ્યું છે એમાં દેખાઈ રહ્યું છે કે આઈ એમ શ્યોર કે તમારે લેંગ્વેજ જરાક શીખવાની જરૂર પડી હશે. How difficult was that? અને આ જે અલગ અનુભવ રહ્યો છે આખો, how was that? Please share some incidences.
I feel it is a great opportunity to be a part of this film, કારણ કે આ કેરેક્ટર બહુ જ અઘરું હતું કરવું. So like, I played a mother for the first time <laughs> and I feel very very happy that Dhruv approached me for this character. એને આવી રીતે મને વિઝ્યુઅલાઇઝ કરી પહેલાં તો એના માટે. અને બીજું એ કે જ્યાં સુધી લેંગ્વેજની વાત છે, without revealing a lot, because once you'll watch the film you'll know more, જેટલું બંગાળી હું બોલી છું એટલું ઇનફ છે. આટલું જ કહીશ, વધારે પડતું નહીં કહું. પણ जितना भी थोड़ा बहुत बंगाली सीखा और जो भी जितना भी बंगाली के अराउंड खेला है और थोड़ा हिंदी भी यूज़ करी है, वो जान के किया गया है. तो हाँ, thank you.
માટે તાળીઓ થઈ જાય યાર જરાક.
સર, ઇન્ડસ્ટ્રીમાં બધા સુધી એવી ખબર પહોંચતી હોય છે કે જ્યારે જ્યારે કોઈ પણ સ્ક્રિપ્ટ રાઇટર, ડિરેક્ટર, પ્રોડ્યુસર તમને અપ્રોચ કરતા હોય છે કોઈ પણ રોલ માટે, તો તમે એ જે કેરેક્ટર છે એની ડેપ્થમાં એકદમ જતા રહેતા હો છો અને તમારું જે ડિસ્કશન છે એ પણ ખાસું એવું લાંબુ ચાલતું હોય છે. તો આ જે કેરેક્ટર છે એને હા પાડતા પહેલા what were the factors કે જે તમે જોયા હતા અને ફિલ્ટ્રેશન પ્રોસેસ શું હતી કે હા, આ કેરેક્ટર બરાબર છે, આ ફિલ્મ બરાબર છે, હવે તો હા પાડવી પડશે?
એકચ્યુઅલી ધ્રુવે ફોન કરીને જ્યારે મને વન લાઈન સંભળાવી, એટલે એ જે વર્લ્ડ હતું ફિલ્મનું, એ સાંભળીને જ મને થયું કે હા, આ ઇન્ટરેસ્ટિંગ છે અને આ ફિલ્મ કરવા જેવી છે. અને પછી મેં આખી વાર્તા સાંભળી, એનું નરેશન લીધું અને મને ગમી ગયું રાઘવનું કેરેક્ટર અને એમાં મને ઘણી બધી સંભાવનાઓ દેખાઈ, ઘણા બધા લેયર્સ દેખાયા, એટલે પછી મેં હા પાડી. અને એટલું બધું કંઈ મેં બહુ બધા સવાલો નહોતા કર્યા, આમાં તરત હા પાડી દીધી. બધા ખોટું ખોટું બધા કે.
ના ના, મારા સુધી ખોટી ઇન્ફોર્મેશન પહોંચી છે સર. ઓકે.
अच्छा खासा कमाता भी है। उससे तो बहुत पसंद आई।
બેઝિકલી બંગાળ બતાવવાનું મેઇન કારણ આ ફિલ્મની અંદર એ હતું કે કોઈક બે અલગ અલગ પ્રાંતની વાત હતી, બે અલગ અલગ રાજ્યોની વાત હતી. એટલે ગુજરાત અને કોલકાતા એ ક્યાંક અંશે ઘણું સિમિલર છે. ગુજરાતી આપણે જોઈએ તો ઘણા લાઉડ હોઈએ છીએ, બંગાળી જોઈએ તો પણ એ લોકો લાઉડ હોય છે. અને આ બે સ્ટેટની અલગ અલગ જે વાત છે ને જે આખી કનેક્ટ થાય છે, that's why અમે લોકોએ ડિસાઈડ કે કોલકાતા અને બંગાળ, સોરી, બેંગોલ એન્ડ ગુજરાત બંનેને આપણે રાખીએ.
મેડમ, તમે એક ગુજરાતી એક્ટ્રેસ છો અને તમારા બેંગોલીનું લાઈક એનું કેરેક્ટર કરવું પડ્યું છે, તો તમને આ ભાષા શીખવા માટે કેટલું ટફ કેટલું પડ્યું?
ટફ તો હતું, પણ એક ડાયલેક્ટ કોચ અમારી જોડે હતી, અપરજિતા કરીને, એમને ખાસી હેલ્પ કરી હતી મને.
મેડમ, આમાં આ મૂવીમાં તમારો ફેમસ ડાયલોગ બી છે જે બેંગોલમાં ફેમસ થયેલો છે, તે ડાયલોગ સાંભળવા મળશે બેંગોલ ભાષામાં?
કયું કયું?
આ મૂવીમાં કોઈ તમારો ફેમસ બેંગોલી લેંગ્વેજમાં કોઈ ડાયલોગ બી ફેમસ થયો છે, સાંભળવા મળ્યું છે. આ મૂવીમાં કોઈ ડાયલોગ છે તમારો?
હે, ફેમસ થયું છે? મને નથી સાંભળવા મળ્યું.
એટલે એવું સાંભળવા મળ્યું છે, એટલે કોઈ ડાયલોગ છે ખરી?
કયો છે ડાયલોગ? કોઈ કહી શકે તો પછી.
મૂવીનો કોઈ બી ડાયલોગ છે ખરી તમારો?
હા હા, ઘણા બધા ડાયલોગ્સ છે.
હા, એટલે આ જગ્યા તો ડાયલોગ સાંભળવા મળ્યો બેંગોલી ભાષામાં.
અચ્છા, ઓકે.
ઇન શોર્ટ, એમને એવું સાંભળવું છે, আমি তোমাকে ভালোবাসি.
નહીં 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 નહીં, I am already married.
এর মধ্যে থেকে দেব না।
એટલે હું જ બોલી છું, હા, ખાલી કહું છું.
આ મૂવીમાં તમે એક કેરેક્ટર કરી રહ્યા છો જેમાં ઘણા બધા બાળકો છે, તો આ તમે એક માતાનો રોલ પ્લે કરી રહ્યા છો કે કોઈ સંસ્થા કે શું ચલાવી રહ્યા છો? અત્યારે મેં ટ્રેલર્સમાં જોયું છે.
હા, એ માં જ છું હું.
હા, તો એમાં આખા મૂવીમાં કોઈ ફાધરનું કેરેક્ટર જોવા નથી મળ્યું, તો આ મૂવીમાં એનો સપોર્ટ મળે છે કે તમારે એકલા હાથે જ કરવું પડે?
હવે હું બધું તમને નહીં કહી શકું.
તો આટલું બતાવી દીધું, થોડું કહેવાનું શું વાંધો?
ના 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 ના, 3જી જાન્યુઆરી.
જયેશભાઈ, તમારી ટ્રકમાં જર્ની બતાવી છે, તો તમારા રોલ વિશે થોડી અમને બ્રીફિંગ આપો.
જેમ કે તમે જોયું કે રાઘવ એક ટ્રક ડ્રાઈવર છે. હવે આ કેરેક્ટરની જર્ની વિશે હું એટલું જ કહીશ કે આ બધાની જ જર્ની છે એકચ્યુઅલી. અહીંયા પહેલાં દરેકે દરેક માણસ ની જર્ની છે. જેમ તમે ફિલ્મ જોશો એટલે તમને જણાશે કે દરેકની અંદર ક્યાંક રાઘવ હોય છે. એક્સપેક્ટેશન અને રિયાલિટી વચ્ચેનું આ કેરેક્ટર છે. અને ખાસિયત એ છે કે આ કેરેક્ટરનો આખો આર્ક ફૂલ સર્કલમાં છે, એટલે આખું કાર્મિક કનેક્શન આનું ફિક્સ થાય છે, જે બહુ બહુ જ સરસ રીતે લખાયું છે અને બહુ જ સરસ રીતે પિક્ચરાઇઝ થયું છે.
એમાં તમારું નેગેટિવ રોલ છે કે પોઝિટિવ છે એ ખબર નહીં પડી. એ સસ્પેન્સ
આ બહુ સારો સવાલ પૂછ્યો, કારણ કે માણસ નેગેટિવ અને પોઝિટિવ નક્કી કોણ કરે?
એ જ ત્રણ પછી પછી જોવાનું.
એટલે હા, એ 3 તારીખે, કારણ કે મારા માટે તમે નેગેટિવ હોવ, તમારા માટે હું નેગેટિવ હોઉં, મારા માટે તમે પોઝિટિવ હો, એટલે એ તો હવે જે જોયે એ નક્કી કરે નેગેટિવ કે પોઝિટિવ.
ટ્રેલરમાં જોવાથી લગભગ તમે ગુમસુદા બતાવ્યા છે કે ક્યાંક ને ક્યાંક ખોવાયેલા છે, તો એના વિશે?
હા, દરેક માણસના અમુક બેગેજ હોય છે. જ્યારે બેગેજ વિશે માણસ વિચારતો હોય ત્યારે આપણામાંથી અડધા ભાગના ખોવાયેલા જ હોય છે. આમ નોર્મલી દિવસના 20% 30% ભાગ, એ એની પરિસ્થિતિ છે હમણાં અત્યારે જેટલું જોયું એમાં તો.
આ પિક્ચર બનતા કેટલો સમય લાગ્યો?
એના માટે મારે ધ્રુવને એકચ્યુઅલ ટાઈમ લાઈન તો એને જ ખબર છે, અમે તો ખાલી શૂટ કરીને ઘરે જતા રહ્યા.
વાર્તા લખાતા એટલીસ્ટ 8 વર્ષ અને ફ્લોર પર શૂટના ડેઝ ગણીએ તો વિથ ટ્રાવેલિંગ 50એક દિવસ જેવું, અને પ્રેપ અને પોસ્ટ પ્રોડક્શન તો હવે અમે લોકો લાસ્ટ દિવાળીથી સ્ટાર્ટ કર્યું હતું, તો હજી સુધી ચાલી રહ્યું છે. તો યસ,
કેટલી સ્ક્રીનમાં જોવા મળશે આ?
ટ્રાય કરી રહ્યા છે કે મેક્સિમમ પબ્લિક સુધી પહોંચે. એક્ઝેક્ટ નંબર ઓફ કાઉન્ટ તો હું નથી કહી શકતો, બટ પ્રયત્ન એટલો છે કે મેક્સિમમ પબ્લિક સુધી પહોંચીએ અને બધા લોકો સુધી આ ફિલ્મ પહોંચે, એ અમે લોકો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બેંગોલમાં રિલીઝ થાય
ગુજરાત સિવાય કે કેટલા મલ્ટીપ્લેક્સમાં ચાલવાનું છે આ પિક્ચર? ગુજરાત સિવાય કેટલા?
ગુજરાત સિવાય we are planning Mumbai, Kolkata, Delhi, Hyderabad, અલગ અલગ જગ્યા છે ત્યાં વગેરે પ્લાન કરી રહ્યા છે. ઇવન પૂના પણ, યસ.